નમસ્કાર સાહેબ જી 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 સંવેદના છે જે આ આદિવાસી ધોળી સમાજમાં બની ને આપણા વલસાડ લોકસભા એટલે સંજાણના માટે બની એના માટે તો હું પહેલા તો દુઃખ પ્રકટ કરું છું સાથે જ છે ને આપણા દાદરાનગર હવેલી એટલે સેલવાસ ને એસપી અમિત શાહજી જોડે મેં એકદમ ડિટેલમાં ચર્ચા કરી છે જેટલા પણ આરોપી છે એમને પકડી લીધા છે અને મેં એમને નિર્દેશ કર્યા છે કે જલ્દીથી જલ્દી અને સખ્ત સખ્ત સજા આમને મળે એવી અમે બધું કામ કરવાના છે અને જ્યાં લગીને એમને સજા નહીં મળી જાય ત્યાં લગીને હું કેસ ટ્રેક કરીશ ને હું તમને વચન આપું છું આ જે પણ આરોપી છે એ લોકોને છોડશો નહીં એમને મોટામાં મોટી સજા થાય એવું આપણે બધા કરશું હું ધોળિયા સમાજ આપણા આદિવાસી સમાજ ને વલસાડ પણ દરેક લોકો માટે હંમેશા હાજર રહીશ ને તમે પણ ચિંતા કરતા નહીં

કોઈ તમને હેરાન કરતું હોય તો ફોન કરીને દબાણ કરતું હોય એવું તો નહીં જ થશે પણ મારી ભાજપની સંજાની ટીમ પ્રકાશભાઈ ત્યાં આવેલો છે હું મારો નંબર તમને પ્રકાશભાઈ આપી દેશે કઈ પણ થાય કોલ કરજો બરાબર છે હું તમારો દીકરો છું તમારી સાથે ઉભરેલો છું હું બી દોડી જ છું બરાબર છે તમારી સાથે ઉભો છું તમે જરાક બી ચિંતા કરતા નહીં હા હા ધન્યવાદ